મિત્રો, આ સંદેશ એમના માટે છે જે નવયુવાન મિત્રો પોતાનો ધંધો શરૂ કરવામાં કોઈ પણ જાણકારી કે સલાહ લીધા વગર એટીટ્યૂડમાં આવીને કોઈ પણ બેંકોની લોન લઈને ધંધો શરૂ કરી દેતા હોય છે, પણ પાછળ જતાં એ સફળ થતા નથી. પછી તેમને એ ભૂલ સમજાય છે કે લોન વ્યવસ્થા તમારા લાભ માટે નહીં પણ એમના ફાયદા માટે આપવામાં આવે છે. જેમ કે કોઈ ભાઈ પચાસ હજાર કે એક લાખ ડાઉન પેમેન્ટ ભરીને કોઈ ઇકો કે રિક્ષા છોડાવે છે, ત્યારે તેને એમ હોય છે કે હું જલ્દીથી લોન ચૂકવી દઈશ, પોતાનો આઝાદ રોજગાર ધંધો કરીશ. પણ થોડા મહિના ચલાવે પછી તેને ખબર પડે છે કે આ આઝાદ નહીં પણ એક કંપની માટે ડ્રાઈવર તરીકે બંધાઈ ગયો છે, જે મહિને મહિને પોતાના હપ્તા ભરવા માટે જ રહ્યો હોય. અને બચાવવાની વાત છોડો, કમાવાની વાત છોડો, હપ્તા માટે એ ભાઈને પૈસા બીજેથી ઉછીના લેવા પડે છે, ત્યાર જતાં એ માંડ હપ્તાના ચૂકવી શકે છે. એટલા માટે મિત્રો, કોઈ પણ ધંધો શરૂ કરતાં પહેલાં થોડી જાણકારી સલાહ લઈ પછી ધંધો કરો. એટીટ્યૂડને થોડી વાર સાઈડમાં રાખો તો જ સુખી થશો. આવા ઘણા બધા અનુભવ અમે પણ કરીને બેઠા છીએ. એટલા માટે મિત્રો, જો તમારે લોન લીધા વગર ઓછા બજેટમાં વધુ નફાવાળા ધંધા કરવા હોય તો ઘણા બધા આઈડિયા છે, કમેન્ટ કરજો, હું તમને કહીશ. જય હિન્દ, જય ભારત.